રવિવારના રોજ આસ્થા ગ્રુપ ધારી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધારીના નગરજનોએ હોશે હોશે રક્તદાન કર્યું હતું. ધારીના મિત્ર મંડળ દ્વારા એક સેવાભાવી સંસ્થા આસ્થા ગ્રુપના નામથી ચાલે છે. આ આસ્થા ગ્રુપ વિના મૂલ્યે ધારી અને આજુબાજુના ગામડાઓમાં દવાખાનાના ઉપયોગમાં આવતા જેવા કે વ્હીલચેર, લેટ્રિનની ખુરશી, વોકર, ગાદલું, dead body coffin, stretcher, air ગાદલું, જરૂરિયાતવાળાઓને અનાજ કીટ, ગરીબ વ્યક્તિઓને દવા, એમ્બ્યુલન્સ વગેરે વિના મૂલ્યે એટલે કે એક પણ પૈસો લીધા વિના આ સેવા તમારા ઘર બેઠા પૂરી પાડે છે. કોઈ પણ જરૂરિયાત હોય અને આસ્થા ગ્રુપના કોઈ પણ સભ્યને ખાલી જાણ કરો એટલે તરત જ તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરી આપવામાં આવે છે. ધારીના તમામ લોકો આસ્થા ગ્રુપના તમામ સભ્યોનો દિલથી આભાર વ્યક્ત કરે છે અને સલામ કરે છે. અહેવાલ જયેશ જેઠવા.